રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને થનાર ધાર્મિક કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટે પોલીસને ફ્લેગ માર્ચ યોજાઈ. ઉપલેટામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યોજાનાર ધાર્મિક કાર્યક્રમોને લઈને મહત્વના વિસ્તારોમાં પોલીસનો અત્યારથી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની ફ્લેગ માર્ચ શહેર પોલીસ મથકના પોલીસ પીઆઈ કે કે જાડેજા તેમજ એલસીબીના પીઆઈ વી વી આડેદરા તેમજ તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશનથી નીકળી બસ સ્ટેશન ચોક, રાજમાર્ગ, બાપુના બાબલા ચોક, ગાંધી ચોક, ઝિકરીયા મસ્જિદ, સોની બજાર તેમજ નાગનાથ ગેટ સહિત વિવિધ વિસ્તારોમાં ફરી અને નિરીક્ષણ કરવામાં આવવા સાથે રામ મંદિર સહિત અન્ય સ્થળો પર થનાર ધાર્મિક કાર્યક્રમો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. ત્યારે ઉપલેટા પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.